ડાંગ જિલ્લાના આહવા ખાતે ડાંગ કોંગ્રેસ સમિતિ દ્વારા ગૃહમંત્રી અમિત શાહના પૂતળાનું દહન કરવામાં આવનાર હોય, જો કે પોલીસ સ્થળ પર પહોંચી જતા પોલીસ દ્વારા તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓને ડિટેન કરી લેવામાં આવ્યા હતા. દેશના ગૃહમંત્રી અમિત શાહે મંગળવારે સંસદમાં બંધારણ વિશેની ચર્ચામાં ભાગ લીધો હતો, ત્યારે અમિત શાહે પોતાના ભાષણ દરમિયાન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના વારસાનો ઉલ્લેખ કર્યો હતો અને કહ્યું હતું કે આજકાલ આંબેડકરનું નામ લેવાની ફેશન થઈ ગઈ છે. અમિત શાહે કહ્યું હતું કે હવે આ એક ફેશન થઈ ગઈ છે, આંબેડકર, આંબેડકર, આંબેડકર. જો આટલી વખત ભગવાનનું નામ લીધું હોત તો સ્વર્ગ મળી ગયું હોત. અમિત શાહના સમગ્ર ભાષણના આ એક ભાગ ઉપર ભારે વિવાદ થઈ રહ્યો છે. અમિત શાહના નિવેદન સામે કોંગ્રેસ પાર્ટીના નેતા તથા લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ સખત વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે આ સમગ્ર મામલે ડાંગ જિલ્લાના આહવા ખાતે ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિએ ગૃહમંત્રી અમિત શાહના વિરોધમાં ધરણા પ્રદર્શન કરી વિરોધ નોંધાવ્યો હતો. તેમજ અમિત શાહના પૂતળાનું દહન પણ કરવામાં આવનાર હતું, જો કે પોલીસ સ્થળ પર પહોંચી જતા પૂતળાનું દહન થઈ શક્યું નહોતું. ડાંગ પોલીસ દ્વારા વિરોધ કરી રહેલ આગેવાનોને ડિટેન કરી લેવામાં આવ્યા હતા, જેમાં પોલીસે ડાંગ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ મુકેશભાઈ પટેલ, IT સેલના પ્રમુખ મનીષ મારકણા, યુવા પ્રમુખ રાકેશભાઈ પવાર સહિતના કોંગ્રેસી નેતાઓને ડિટેન કરવામાં આવ્યા હતા.